નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
સાબરકાંઠા તેમજ અરવલ્લી જિલ્લાના લાખો પશુપાલકોની આર્થિક જીવાદોરી સમાન સાબર ડેરીના ચેરમેન અને વાઇસ ચેરમેનની આજે ચૂંટણી યોજાઈ હતી, જેમાં સાબર ડેરીના ચેરમેન પદે શામળભાઈ પટેલને સતત ચોથી વાર રિપીટ કરાયા છે, તો વાઇસ ચેરમેન પદે ઋતુરાજ પટેલની બિનહરીફ વરણી કરાઈ છે. સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના 4.5 લાખ પશુપાલકોની આર્થિક કરોડરજ્જુ સમાન સાબર ડેરીના નિયામક મંડળની ચૂંટણીમાં ગત માર્ચ મહિનામાં યોજાઈ પૂર્ણ થઈ હતી, પરંતુ ચેરમેન અને વાઇસ ચેરમેનના પદ માટેની સાબરકાંઠા જિલ્લાના ચૂંટણી અધિકારીની હાજરીમાં યોજાઈ હતી. ત્યારે સાબર ડેરીના બોર્ડ રૂમ ખાતે ચેરમેન અને વાઇસ ચેરમેન પદ માટેની ચૂંટણીમાં સાબર ડેરીના વર્તમાન ચેરમેન શામળભાઈ પટેલને ફરી એકવાર ચેરમેન પદ માટે બિનહરીફ વરણી કરાઈ છે, તો બીજી તરફ વાઇસ ચેરમેન પદ માટે વડાલી સાબર ડેરી બેઠકના સભ્ય ઋતુરાજ પટેલની બિનહરીફ વરણી કરવામાં આવી હતી. જોકે સાબર ડેરીના ચેરમેન શામળભાઈ પટેલે જણાવ્યું હતું કે આગામી સમયમાં સાબર ડેરીના પશુપાલકોના હિત માટે તમામ નિર્ણયો લેવાશે. આમ તો આજે ચેરમેન પદ માટે શામળભાઈ પટેલ અને વાઇસ ચેરમેન પદ માટે ઋતુરાજ પટેલનું એક એક ફોર્મ ભરાયું હતું, જેના કારણે ચૂંટણી અધિકારીની હાજરીમાં બંનેની બિનહરીફ વરણી કરાઈ હતી. જોકે સાબર ડેરીના નિયામક મંડળની માર્ચ 2024માં ચૂંટણી યોજાઈ હતી, જેમાં 15 સભ્યો બિનહરીફ ચૂંટાયા હતા. સાબર ડેરીના ચેરમેન પદે શામળભાઈ પટેલ સતત ત્રીજી વાર સાબર ડેરીનું સુકાન સંભાળ્યું છે. જોકે વાઇસ ચેરમેન પદ પર ચૂંટણી આવેલ ઋતુરાજ પટેલ પ્રથમવાર સાબર ડેરીના ડિરેક્ટર બન્યા હતા અને પ્રથમ ટર્મમાં તેઓને પદ પર બિનહરીફ વરણી કરવામાં આવી હતી. Bureau chief Hasmukh Prajapati, I7 news Gujarati, Sabarkantha.
ડેરીની ચેરમેન વાઇસ ચેરમેનની ચૂંટણી માટે બોર્ડ ઓફ ડિરેક્ટરની પ્રથમ સભા બોલાવવામાં આવેલ હતી, જેમાં અધ્યાશી અધિકારી અને પ્રાંત અધિકારી હિંમતનગર તરીકે મેં સમગ્ર પ્રક્રિયાનું સંચાલન કરેલું હતું. ચેરમેનની પ્રોસિડિંગ દરમિયાન એકમાત્ર પટેલ શામળભાઈ બાલાભાઈનું ફોર્મ મારી સમક્ષ રજૂ થયેલું હતું અને વાઇસ ચેરમેન માટે પટેલ ઋતુરાજભાઈ ડાયાભાઈનું ફોર્મ મારી સમક્ષ રજૂ થયેલું હતું. ચકાસણીના અંતે બંને ફોર્મ યોગ્ય રીતના ભરાઈને મારી સમક્ષ રજૂ થયેલ હોય બંને ફોર્મ મંજૂર કરવામાં આવેલ હતા. અન્ય કોઈ પણ બોર્ડ ઓફ ડિરેક્ટરનું કોઈ ફોર્મ રજૂ થયેલું નહોતું, એટલે ચૂંટણી પ્રક્રિયા કરવાનો પ્રશ્ન ઉપસ્થિત નહોતો થયો. માત્ર એક જ ફોર્મ ભરવામાં આવેલ હોવાથી ચેરમેન તરીકે પટેલ શામળભાઈ બાલાભાઈને વિજેતા જાહેર કરવામાં આવેલ હતા અને વાઇસ ચેરમેન તરીકે પટેલ ઋતુરાજભાઈ ડાયાભાઈને વિજેતા જાહેર કરવામાં આવેલ હતા.
સૌને પહેલાં મારા નમસ્કાર. આજે સાબરડેરીની ચૂંટણીની અંદર ગુજરાત સરકાર સંગઠન ભાજપે અમને જે જવાબદારી સોંપી છે એ પહેલાં એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. સાબરકાંઠા જિલ્લાના 3 લાખ પશુપાલકોના હિત માટે સાબરડેરીમાં ત્રીજી વખત ચેરમેનની પોસ્ટ મને મળી છે, તો આપણા જિલ્લાના ખેડૂતો માટે, પશુપાલકો માટે સારી રીતે સારા ભાવ મળે એ દિશામાં હંમેશા મારો પ્રયત્ન રહેશે. મારી ટીમ જે નિયામક મંડળની છે, મારા પર જે વિશ્વાસ મૂક્યો છે અને મને ચેરમેન અને વાઇસ ચેરમેન ઋતુરાજભાઈને બનાવ્યા છે, બંને અમે અમારી ટીમને જોડે રાખી પશુપાલકોના હિતમાં સારી રીતે નિર્ણય કરીશું અને આવનાર દિવસોમાં એમને સારા ભાવ મળે એ દિશામાં હર હંમેશા અમારી ટીમનો અને અમારો પ્રયત્ન રહેશે. ગુજરાત સરકાર જે અમારો પર, આપણો ભાજપ સંગઠન જે અમારા પર વિશ્વાસ મૂક્યો છે અને બંનેને મેન્ડેટ આપી અને જે પોસ્ટ અમને આપી છે, બંને અમે ભારત સરકાર, આપણે ગુજરાત સરકાર અને નરેન્દ્રભાઈ, અમિતભાઈનો પણ અમે આજની તબક્કે આભાર માનીએ છીએ. આપણા મુખ્યમંત્રીનો પણ આભાર માનીએ છીએ. CR Patil સાહેબનો પણ આભાર માનીએ છીએ અને સહકાર મંત્રી એમનો પણ આભાર માનીએ છીએ. ભાજપ સંગઠનમાં દરેક હોદ્દેદારોનો ખૂબ ખૂબ આભાર માનું છું.